ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરનો નિર્ણય લેવાયા બાદ પણ દુશ્મન દેશના ડ્રોન કચ્છમાં દેખાયા, તો સીઝ ફાયરનો મતલબ શું?
હું છું Munnabhai DP, Kutch Care TV News. આપણી સાથે અત્યારે દશેશભાઈ ભાવસાર છે. દશેશભાઈ, જે પાકિસ્તાન અને ઇન્ડિયા વચ્ચે જે સીઝ ફાયરની વાત કરી, યુદ્ધ વિરામ, એના પછી જે ગદ્દારી, જે પાકિસ્તાનના લોહીમાં ગદ્દારી છે, તો એ રાતના ડ્રોન કચ્છમાં દેખાણા છે, તો એ બાબતે આપ શું કહેશો?
બિલકુલ સાચી વાત છે, કેમ કે બંને પક્ષોએ ટેલિફોનિક ચર્ચા કરી અને 12 તારીખની મિટિંગ ગોઠવી ત્યાં સુધીનું સીઝ ફાયર જાહેર કરેલું હતું. પરંતુ ત્યારબાદ આપણા કચ્છમાં ડ્રોન જોવા મળ્યા એવી સમાચાર માધ્યમોથી આપણે સૂચનાઓ મળી, સોશિયલ મીડિયામાં સૂચનાઓ મળી. જો સીઝ ફાયર કરવો જ હોય તો પાકિસ્તાને એવી કોઈ અવરચંડાઈ કરી ન હોય, પરંતુ સીઝ ફાયર જાહેર કર્યા બાદ જો પાકિસ્તાન આવી રીતે ડ્રોન મોકલાવીને જે એમની નાપાક ઈરાદાઓ છે એને સફળ કરવા માટે પ્રયાસ કરતો હોય તો મને એમ લાગે છે કે એ સીઝ ફાયરનો કોઈ મતલબ રહેતો નથી. બીજી બાજુ એ છે કે જે સીઝ ફાયર ડિક્લેર કરેલું છે તે છતાં પણ જો આવી હરકત કરવી, એનો મતલબ એ છે કે ભારતને ક્યાંક ને ક્યાંક એમ કહીએ કે છંછેડવાનો મતલબ છે. તો છેલ્લા 3 દિવસમાં પાકિસ્તાને જોઈ લીધું છે કે ભારતને છંછેડવાથી કેવા એમનું પરિણામ આવે છે, એમને આતંકવાદીઓને નેસ્તો નાબૂદ કરી દીધા છે. તો આવી જ્યારે જ્યારે હરકતો થશે ત્યારે ભારત તો સક્ષમ છે એ કરવા માટે. તે છતાં પાકિસ્તાને આવું શા માટે કર્યું છે એ એમના લેવલે વિચારવાનો પ્રશ્ન થાય છે.
ખાસ કરીને જે સોશિયલ મીડિયા ઉપર જે પાકિસ્તાન દ્વારા જે પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે કે ભારતનું આટલું નુકસાન થયું, ગુજરાતમાં વીજળી હાલી ગઈ, પાકિસ્તાન યુદ્ધ જીતી ગયું, ભારત પાછળ ખસી ગયું, તો ક્યાંક ને ક્યાંક ખબર નથી કે એ ગાંડી પબ્લિક છે કે એને ક્યાંય ભાન જ નથી યુદ્ધની?
જો એક સિમ્પલ વસ્તુ છે કે યુદ્ધની સ્થિતિમાં પાકિસ્તાન ભારતને અતીતમાં પણ આપણે જોયું છે એક પણ યુદ્ધમાં એ જીતી શક્યું નથી, એટલે યુદ્ધમાં તો સીધી રીતે જીતી શકે એમ છે જ નહીં. એટલે એમના દેશના નાગરિકોને રાજી કરવા માટે આવા પ્રોપેગેન્ડા એમને ફેલાવવા પડે કે ભારતને આટલું નુકસાન કર્યું. જોકે હકીકતમાં તો જે પાકિસ્તાની મીડિયામાં ચાલે છે કે કચ્છના વિવાહ ઓલા તોડી નાખ્યા અને આટલું નુકસાન, એવું કશું થયું જ નથી. આપણે જમીની સ્થળ ઉપર પણ જોઈએ છીએ કે નોર્મલ વાતાવરણ ન કહી શકીએ પણ નિયર નોર્મલ વાતાવરણ છે. રાત્રે બ્લેકઆઉટનું લોકો સ્વયંભૂ પાલન કરે છે, એટલે ભારત માટે એવો કોઈ પ્રશ્ન ઊભો જ થતો નથી. પરંતુ જો પાકિસ્તાન એવું ન કરે તો પાકિસ્તાનમાં હાલ એવી બળવાની સ્થિતિ ઊભી થઈ ગઈ છે કે પાકિસ્તાનની પબ્લિક જેમ શ્રીલંકા અને બાંગ્લાદેશમાં થયું એ જ સ્થિતિનું નિર્માણ થાય એમ છે. અતીતમાં એવું થયું હતું અને તમને ધ્યાનમાં હશે કે ઇમરાન ખાનને એ લોકોએ જેલમાં પૂરી દીધું. તો પાકિસ્તાનની સ્થિતિ એટલી ખરાબ છે કે એ જો આવા છમકલાઓ, પ્રોપગેન્ડા ન કરે તો પબ્લિક ત્યાંનો વિરોધ કરે અને એના માટે જ પાકિસ્તાન આવું કરતું હોય અને ભારત માટે ખોટા ખોટા આક્ષેપો કરવા.
ખોટું પાકિસ્તાનની લોહીમાં છે, ખોટું બોલવું, પીઠ ઉપર ઘા કરવો, ગદ્દારી કરવી. અને પાકિસ્તાન પોતા 300, 250, 300 રૂપિયા પેટ્રોલના ભાવ છે, 100-200 રૂપિયા લોટના છે, ટમેટાના 400 રૂપિયા. તો આ બધા ભાવ સોશિયલ મીડિયા ઉપર આવતા હોય છે.
બિલકુલ બિલકુલ.
પાકિસ્તાન પોતે સોય બનાવી નથી શકતું, એ થીગડા નથી લાગતા એનાથી. અને ભારતને જીતવાની વાત કરે છે, જ્યાં ભારતની વસ્તી 140 કરોડ છે ને પાકિસ્તાનની મિલિટરી શીખે બધું થઈ, બધું આતંકવાદી શીખે ભેગા કરે છે ને તો માન 20 કરોડ થાય છે. તો ઇન્ડિયાવાળા ટાપલા ટાપલી કરશે ને તો હારી જશે.
મુનાભાઈ, આ જે પાકિસ્તાનની તમે સ્થિતિ કહો છો કે 250-300 રૂપિયા પેટ્રોલના છે, 200 રૂપિયા લોટના ભાવ છે, લોકો એનામાં વિદ્રોહ ન કરે એના માટે તો આ બધી વસ્તુ કરવામાં આવે છે. જે રાજકારણી વ્યક્તિઓ છે એ સામાન્ય જનતા કરતાં વિશેષ બુદ્ધિ ધરાવતા હોય છે, એટલે સામાન્ય જનતાનું જનમાનસ કેમ ડાયવર્ટ કરવું એના માટે જ આ બધી વસ્તુ થતી હોય છે. એને એ સ્થિતિ જો ભારતમાં થાય તો ભારતમાં પણ જ થાય ને એવી જ રીતે પ્રોપગેન્ડા ઊભો કરવો પડે. એટલે જે ડ્રોન આવ્યા છે, ગઈકાલે પણ આપણે કચ્છમાં જોયું કે અમુક જગ્યાએ ડ્રોન દેખાયા, એના ગઈકાલે 3 જગ્યાએ તોડી પાડવામાં આવ્યા, એનાથી આગલા દિવસે પણ તોડે. એટલે આવી નાના નાના છમકલા કરી અને પાકિસ્તાન પોતાની પબ્લિકને એ જ દેખાડવા માંગે છે કે ભારતની સામે એણે યુદ્ધ માંડ્યું અને યુદ્ધમાં ભવ્ય વિજય થયો. પરંતુ ભેંસ ભાગોળે ને છાસ છાગોળે એવું આપણે જમીની સ્તર ઉપર જોઈએ છીએ એવું કશું જ નથી. એટલે મારા હિસાબે તો સૌથી પહેલે પાકિસ્તાને પોતાના કોલર જોવાની જરૂર છે કે એમના દેશમાં નાગરિકો કેમ જીવે.
71માં એ લોકોને નાક ઘસડ્યા હતા, નીચે ટેન્કો મૂકીને ભાગી ગયા હતા.
આજ તમને કહું તો અત્યાર સુધીના ભારતના અને દુનિયાના ઇતિહાસમાં એટલો મોટો યુદ્ધ વિરામ ક્યારેય નહોતો થયો જ્યારે પાકિસ્તાનના 90,000 સૈનિકોએ સરેન્ડર કર્યો. એટલે એ નાલેશી પણ છે અને હાલની તારીખમાં પણ એવી સ્થિતિ છે કે પાકિસ્તાન કશું જ નુકસાન કરી શકે એમ નથી. આ બોર્ડરના અમુક નાના નાના ગામડાઓ છે ત્યાં નાની મોટી બંદૂકો ચલાવીને એ કરી શકે, એના સિવાય કશું જ પાકિસ્તાન કરી શકે એમ નથી.
મૂળ તો હજી તો ભારતની આર્મી કોઈ હજી એક્શનમાં નથી આવી પ્રોપર. જો પૂરેપૂરો યુદ્ધના મૂડમાં હશે ને તો શું લાગે તમને, 1થી 2 દિવસમાં પાકિસ્તાન ભૂસી નાખે?
તમને કહું કે ગત જે રાત્રે હુમલા કર્યા, માત્ર 25 જ મિનિટમાં 9 જેટલા આતંકવાદી હુમલા જે કેમ્પો હતા એને ઠાર મારી નાખ્યા. તો 25 મિનિટમાં આ સ્થિતિ થતી હોય તો 24-48 કલાકમાં તો નકશામાંથી પણ નીકળી જાય એવી સ્થિતિ બની શકે. પરંતુ હું કોઈ પણ રીતે યુદ્ધનો હિમાયતી નથી, કેમ કે કોઈ પણ દેશના નાગરિકનો એક ટીપો પણ લોહી પડે તો એ સભ્ય સમાજ માટે બહુ મોટું લાંછન છે.
પણ ખાસ કરીને હિન્દુસ્તાનના જે આપણી પ્રજા છે ઇન્ડિયાની, એ ક્યારે કોઈ વિશે જેમ તેમ જલ્દી નથી બોલતી, એને છંછેડવામાં ના આવે ત્યાં સુધી. પાકિસ્તાનમાં પહેલેથી નાનપણથી જ હિન્દુસ્તાન વિશે, હિન્દુઓ વિશે ભરવામાં આવે છે, એના મગજમાં ખોસવામાં આવે છે કે આ દુશ્મન છે. એના તમે સોશિયલ મીડિયા ઉપર જોતા હો ત્યારે નાના નાના બાળકો છે, પોતાની મહિલાઓ છે, લેડીઝ છે, બોમ્બ નાખો, મારી નાખો, કાપી નાખો આવી વાત કરતા હોય, એને ખબર નથી કે નરેન્દ્ર મોદી ખાલી છીંક ખાશે ને પાકિસ્તાન બાજુ ઊભીને તો પાકિસ્તાન અડધું નકશામાં જ નીકળી જશે. હજી તો કંઈ નહીં.
એ સ્થિતિનું નિર્માણ ક્યારે થાય? જ્યારે લોકો પાસે રોજગારી નથી, જ્યારે લોકો પાસે કામ નથી, જ્યારે લોકો નવરા બેઠા છે ત્યારે. અને આવો પ્રોપગેન્ડા સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકે દરેક દેશમાં ચાલતો હોય છે.
એટલે ખુશ થાય ટૂંકમાં.
હા, આપણે અતીતમાં અમેરિકાનું જોયું તો અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે આવા ઘણા બધા પ્રોપગેન્ડા કર્યા. એટલે રાજકારણ એનું જ નામ છે કે પોતે જે ન કરતા હોય એના પ્રોપગેન્ડા ઊભા કરવા, અને તો જ આવી રીતે આગળ રાજકારણ વધી શકતું. એટલે
બીજું ખાસ કરીને રત્નેશભાઈ, તમને એવું છે કે ભુજની પ્રજા છે જે મેક્સિમમ અત્યારે સમજી ગઈ છે કે રાતના પોતે લાઇટો બંધ કરી દે છે, બ્લેક આઉટ છે, બરાબર.
બિલકુલ
હજી સુધી અમુક લોકો એવા હોય છે કે કેવા જવું પડતું હોય છે, એને શું કહેશો?
મારા હિસાબે તો જો બ્લેકઆઉટ તંત્ર જાહેર કરે તો ગમે એ સ્થિતિ હોય આપણે તંત્રનો સહયોગ કરવો પડે. એબનોર્મલ કન્ડિશન હોય તો એની પરિસ્થિતિ અલગ છે, પરંતુ જો બ્લેકઆઉટ જાહેર કરેલો હોય અને જો બ્લેકઆઉટ ન કરતા હોય તો મારા હિસાબે એ લોકો ઉપર તંત્રનો દંડો ચાલવો જોઈએ. તંત્રને ફરિયાદ થાય, એમના વિરુદ્ધ ફરિયાદો થવી જોઈએ. એ ફરિયાદોનો સોશિયલ મીડિયા અને પત્રકારોના માધ્યમથી પ્રચાર થવો જોઈએ કે કોઈ વ્યક્તિ દેશના જે બ્લેકઆઉટ જાહેર કરેલો છે અને એનું પાલન નથી કરતો તો એની કેવી સ્થિતિ થાય છે. એવી રીતે એનો પ્રચાર કરી અને દરેકે દરેક વ્યક્તિએ સમજાવવું જોઈએ કે તંત્ર જ્યારે કોઈ પગલાં લેતો હોય ત્યારે જે યુદ્ધની સ્થિતિ છે ત્યારે તમે સહમત હો કે અસહમત હો, તમારે તંત્રની સાથે અને સરકારની સાથે ઊભા રહેવાનું. જો એનો કોઈ પાલન નથી કરતો તો એમના વિરુદ્ધ કાયદાનો દંડો હોય અને એમને 100% એમના વિરુદ્ધ ગુનાઓ દાખલ થવા જોઈએ.
આ હતા આપણી સાથે દીપેશભાઈ ભાવસાર, જે રીતે વાત કરી કે બ્લેકઆઉટ હોય છે અને જે પરિપત્ર બહાર પડતા હોય છે કલેક્ટર દ્વારા, સરકાર દ્વારા, તો એને ફોલો કરવા જોઈએ. જો નથી કરતા એના ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ. કાલે ખાલી માત્ર એક મેસેજ આવ્યો કે યુદ્ધ વિરામ થઈ ગયું અને public bus station, hill garden, Khengar park, walking track ચાલુ થઈ ગયું. હજી તો કલાક થઈ જાય. ખબર છે કે પાકિસ્તાન એક ગદ્દાર કન્ટ્રી છે. આ ગદ્દારોથી સાવધાન રહેવું જોઈએ. આની વાતનો કીધી કોઈ વિશ્વાસ ન કરે. એની પોતાની કન્ટ્રી વિશ્વાસ નથી કરતા. ચાર એના તો દાખલા છે કે બે ત્રણ એના તો પ્રધાનમંત્રીને ફાંસી દઈ દીધી, એને કેટલાને મારી નાખ્યા છે. આવા ગદ્દારોને વિશ્વાસ થાય? પબ્લિકે આવું બારે પડ્યા પછી પરિપત્ર 1થી 2 દિવસ સુધી ધ્યાન રાખવી જોઈએ. આવી રીતે બહાર નીકળવું ન જોઈએ. જે આપણા આર્મી જ્યાં જ્યાં બેઠી છે, જ્યાં જ્યાં કામ કરે છે, જે પોલીસ તંત્ર કામ કરે છે, એના વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર મૂકવા ન જોઈએ. અને જો પકડે છે, તમે કહો છો પોલીસ મારે છે, પોલીસે તમને ધોકા મારવા જોઈએ. જો રાતના 11, 10:30, 11 પછી તમે ગાડીઓ લઈને નીકળો છો, લાઇટ બ્લેકઆઉટનો મતલબ બ્લેકઆઉટ, તમે ગાડીમાં લાઇટ ચાલુ હોય, તમારી બાઇકમાં લાઇટ ચાલુ હોય તો બ્લેકઆઉટનો મતલબ શું થયો? તો તમારા જેવા લોકોને ડિટેન કરવા જોઈએ ને ત્યાં રસ્તામાં જ લમધારવા જોઈએ. જો આ પોલીસ કરશે ને તો જ પબ્લિક સુધરશે, ત્યાં સુધી નહીં સુધરે.